આજે વકીલ મંડળોની ચૂંટણી. પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ત્રિવેદી પહોંચ્યા મતદાન કરવા. તેઓએ પણ મતદાન કર્યું. સમી સાંજ સુધી અત્યારે હાલ એવા ભણકારા છે કે સમી સાંજ સુધી પરિણામ જાહેર થઈ જશે કે કોણ કોને તાજ પહેરાવે છે.
પિસ્તાળીસ વર્ષ થયા વકીલ થયે અને આ જ ન્યાય મંદિરના પ્રાંગણમાં જ્યારે એનું લોકાર્પણ થયું અને ઉદ્ઘાટન થયું, એમાં સ્પીકર તરીકે રહેવાનો મને એક લહાવો પણ મળ્યો. લાંબા સમયની વકીલાત પછી આજે ઘણા બધા સિનિયર અને જુનિયર મિત્રો મળ્યા છે. બેતાલીસ ચુમ્માલીસ મત કુલ કરીને આપવાના અલગ અલગ બેલેટ પેપરના કલર્સ છે અને આજે એવું લાગ્યું કે આ કલરફુલ ચૂંટણી છે અને વકીલોના ચહેરા પર એટલો બધો ઉત્સાહ પણ છે. આપણને ખૂબ આનંદ થાય અને નિર્વિઘ્ને હસી ખુશીથી જ્યારે આ ચૂંટણી ચાલી રહી છે વકીલોની, ત્યારે હંમેશા મારા મનમાં એક વાત રહે છે કે સારા વકીલોને વકીલોએ ચૂંટવા જોઈએ, પોતાના નેતા સારા હોવા જોઈએ. જુનિયર વકીલોને મારી એ જ શીખ છે, લોકો માટે લડીએ છીએ આપણે, સામાન્ય જન માટે આપણે જ્યારે લડતા હોઈએ ત્યારે વકીલોના અધિકાર માટે વધારે જાગૃત રહેવાની વકીલોએ જરૂર છે. ધન્યવાદ. ભારત માતા કી જય.